સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આ કાલે આપણે જેકાટ બોર્ડરની સાડી બતાવી હતી. એ વ્લોગે તો એમ કહો ને કે હાવ બહેનોને હું જવાબ જ નહોતા આપી શકતી ને એ રીતના ફોટા આવ્યા. આપણે સિસ્ટમ જ છે, જે બેનનો પહેલાં ફોટો સ્ક્રીનશોટ આવશે ને ઓર્ડર બુક કરશે ને એને હા પાડી દેવાની, પછી એને ન જોતી હોય તો બીજાવાળાને દેવાની, બાકી જેનો પહેલાં ફોટો આવે એને આપણે પહેલાં સાડી દેવાની. કેમ કે એક એક જ પીસને એક એક જ કલર હોય, લેવા માટે થઈને તો બેનો વિડીયા જોતા હોય. હવે એક પીસ હોય એ આપણે આજે બ્રાસો સાડી લઈને આવી ગયા છીએ, જે વેલ્વેટ ઉપર અત્યારે ફૂલ ફેન્સીમાં બ્રાસો આવ્યો છે ને એ આ સાડીમાં તો બ્લાઉઝ નથી આવ્યું, પાલવ નથી, બ્લાઉઝ આનું સેમ બીજી ડિઝાઇનમાં ગ્રીન કલરમાં આનું જોઈન્ટિંગ મેચિંગ એ જ રીતના આવ્યું છે. તો એકદમ મસ્ત ઝેરી લીલા કલરમાં બ્રાસો છે. આમાં આપણે કાળો કલર પણ આવ્યો છે. આ થપ્પો આખો એમને એમ છે ને, એટલે હું તમને બધું અલગ અલગ બતાવતી જઈશ. જો આ રીતના આવશે બ્રાસો, એકદમ મોટી આવશે આ રીતના, એકદમ ઓલું આપણે ઢોલ નગાડા ને ઢીંગલી ને હાથીડા ને શરણાઈને જો એ રીતના આવશે. આપણે તમને આમ સીધી બતાવીએ ને તો જેકાટ બોર્ડરના પટ્ટાની સાડીમાં પણ લિમિટેડ સ્ટોક હતો અને બ્રાસો સાડીમાં તો આજે જ આપણે વ્લોગ આવ્યો છે, પણ આમાં પણ સ્ટોક અમુક અમુક બે કલર છે. તો બહેનોનો ફૂલ ફેવરેટ કલર મજંટા, જે ગુલાબના ગોટા આવશે ને એમાં વેલ્વેટ આવશે ને ગોલ્ડન પ્રિન્ટ આવશે. બ્રાસો એક વચ્ચે હમણાં જ વ્લોગ આવ્યો હતો અઠવાડિયા પહેલાં, લંગડી પટ્ટા પાલવમાં જે બ્રાસો આવ્યો હતો ને એ જ બહેનોને બ્રાસો જોતો હતો, એટલે બહેનોની ખાસ ડિમાન્ડને ધ્યાનમાં લઈને આપણે બ્રાસો મંગાવ્યો છે. એટલે આમાં પણ પલ્લું નથી, પણ લંગડી પટ્ટાનો પલ્લું પણ છે ને, હું તમને પલ્લુવાળી પણ સાડી બતાવી દઈશ, કેમ કે છે ને પલ્લુવાળી આવી છે. મેં સ્પેશિયલ પલ્લુવાળી એ જ પલ્લુની બહેનોને કસ્ટમરની બધા બહેનો રહી ગયા હતા અને આપણે ફરી પાછો ખૂબ ઝાઝો સ્ટોક મંગાવ્યો છે. પલ્લું નથી એ પણ સાડી બહુ જ મસ્ત છે. જો આ છે એકદમ મસ્ત મજંટા કલર, જેમાં પાંદડા આવશે, એનો જ આપણે ભાગ છે. આ સાડી બહુ મોટી છે એટલે તમારે બ્લાઉઝ આમાંથી જ કાઢવાનું રહે, કેમ કે બે એક જ એની જ છે, સેમ ડિઝાઇનો જ. અને કોઈ પણ બહેનોને ઘરેથી સાડી જો વધારે જોતી હોય તો પણ તમે ઘરે એકવાર અવશ્ય વિઝિટ કરજો, તો તમને સાડી લેવાનો વધારે મોકો મળશે. હું તમને જે લંગડી પટ્ટો પાલવ કહું છું ને એ બતાવી દઈશ. તો આ તો બ્લાઉઝ એનો ભાગ એ રીતના આવ્યો છે. આ થપ્પો દોરી બાંધેલો હતો, કોઈ કસ્ટમર ઘરે આવી અને જોવે તો હું એને ખોલીને દેતી હતી, બાકી આ જ રીતના છે.
બાકી સાડી એટલી મોટી આવે ને, જો આ જ પલ્લુની ડિમાન્ડ છે ફૂલ, કેમ કે તે દિવસે આ જ પલ્લુ એક બે સાડીમાં પલ્લુ નથી આવ્યા, મિક્સ હતું, મિક્સ આવ્યું છે એમાં. તો એકદમ મસ્ત ઘાટો મરૂન કલર આવે ને એ છે, ગુલાબની પ્રિન્ટ છે, મજંટા કલર બતાવ્યો ને કેટલો મસ્ત એનો પાલવ છે. અને પાલવનો જે ટુકડો છે ને એ એમાં બ્લાઉઝ, આમાં બ્લાઉઝ છે ને સાડીના જ આવશે બધીમાં. ઇન કેસ તમે કાં તો સાડીમાંથી કાઢીને સીવડાવી લ્યો અથવા તમે કોઈ કોન્ટ્રાક્ટ મેચિંગ કરો ને ત્રણસો પચાસ રૂપિયા ભાવ રહેશે. એકદમ ડિજિટલ, જો આ રીતનું બ્લાઉઝ આવ્યું છે એકદમ ડિજિટલ પ્રિન્ટમાં, એમ કહો ને કે તમે સુપર ફાઇન લંગડી પટ્ટા સ્ટાઇલ પાલવમાં બ્રાસો આવી ગયો છે. હું જે પણ સાડીમાં પલ્લું હોય છે ને પલ્લું, જો મજંટા કલર ગુલાબી બતાવ્યો ને એવી જ રીતના મજંટા કલરમાં મોરલા છે. એકવાર ખાલી પીસ તો જોવો, આખી સાડીમાં મોરલા ને એટલું મસ્ત પીસ છે. ફૂલ ફેન્સી, લગ્ન પ્રસંગમાં બહેનોને પહેરવા માટે એકદમ મસ્ત લાગે. તો જોવો પાલવ, એકવાર પૂરો વીડિયો જોઈ લેજો. હું પાલવ સાથે બધી જ સાડી બતાવીશ ને કલરની પસંદગી તો તમારી જ રહે. તો મજંટા કલરમાં ઘણા બધા કલર છે. કાલે જેકાટ બોર્ડરમાં વિડીયોમાં એક જ મજંટા કલર હતો ને પાંચ એક આરે પાંચ બહેનો કે મારે જોઈએ છે, પણ જે બેનનો પહેલાં આપણે મેસેજ આવ્યો હતો એને આપી, તો એ પણ એકદમ મસ્ત છે મજંટા કલરમાં. તો આપણે મજંટા સેમ એનું બીજું પીસ છે. જો આ રહ્યું. તમારે એક સાથે બેનો એક લઈ લે ને તો હું બીજા બેનને પણ ના પાડીને બેનને ઓલું નહીં કરી શકું, કેમ કે સ્ટોક ફૂલ છે. જો એમાં પાલવ હતો એ મેં તમને બતાવી દીધો, આમાં આપણે પાલવ નથી. જો તમારે પાલવવાળી જોતી હોય ને એ પણ ફટાફટ તમે તમારો ઓર્ડર બુક કરજો. આમાં આપણે પાલવ નથી જ આવ્યો, એટલે હું હવે સાડી ખોલતી જ નથી, કેમ કે બે સેમ જ કલર છે. તો એકદમ મસ્ત મસ્ત એટલી સરસ વેરાયટી આવી છે. એ જ રીતના એમાં લીલો કલર, જે મેં તમને મોરલા બતાવ્યા ને એમાં આપણી આગળ કાળો colour, maroon colour, beet colour, બધાય કલર છે. જો એકદમ મસ્ત મોરલા છે અને એકદમ મસ્ત લીલો કલર છે. લીલો ઓલો આપણે જે સેવાળીઓ આવે ને એ જ. પાલવ તો જુઓ, મોરલા આવશે ને કેટલો મસ્ત પાલવનો લુક આવે છે, એકદમ સુપર અને એકદમ ફાઇન. ત્રણસો પચાસ રૂપિયા આપણે આનો ભાવ રહેશે. અને બધી જ સાડી ફૂલ મોટી છે, તમારે બ્લાઉઝ સાડીમાંથી જ કાઢવાનો રહે, કેમ કે મારે એ જ રીતના આવી છે સાડી. ઓલા વખતે પણ આપણે જે બ્રાસો વેચ્યો હતો એમાં પણ આપણે એ જ રીતના હતું. આ પણ મરૂન કલર છે, જે મરૂન કલરમાં ઢીંગલી ને એવું બધું આવશે.
તો આ છે ને આપણે તમને આમ લાદીમાં બતાવીએ ને તેનો તમને એકદમ ઓરિજિનલ લુક દેખાડે. જો આ રીતની વેલને ડાળ આવશે. આ બધું છે ને એકદમ ઉપર અત્યારનો જે આ ફેન્સી બ્રાસો આવ્યો છે ને આ ઈ જ છે. અમુક સાડીમાં લંગડી પટ્ટાનો જે પાલવ છે ને એ આવી ગયો છે અને અમુક સાડીમાં નથી આવ્યો. આમાં પણ નથી. બ્લાઉઝનો સેમ તમારે જો એનો ભાગનો તમને બ્લાઉઝ મળી જશે. તો આપણે એનો બીજો મોરલાવાળાનો બીજો કલર છે, જે તમે પછી પસંદ કરશો ને પાલવવાળી, આમાં આપણે એમ તમને આપતા જાહું. આમાં પાલવ છે, જો આ રહ્યો. મેં તે હમણાં તમને ખોલીને બતાવીને એનું બીજું પીસ છે. એટલે એક પીસ ખોલીએ, એક જ હરખ્યું છે તો ખોલતો પીસ ન ખોલીએ તો તમને બીજી વેરાયટીનો મોકો મળે. તમે છે ને વ્લોગ જોવાનું જરાક વધારે રાખશો, કેમ કે સ્પીડ કરજો વ્લોગ જોવામાં તો તમારા હાથમાં સાડી આવી કરતો. અત્યારે સિલેક્ટ કરવામાં વ્લોગ જોવામાં થોડુંક મોડું થઈશ ને તો એ તો તો સાડી હોય જાય છે. એકથી દોઢની અંદરમાં તો વ્લોગ મુકાઈ જ જાય. એ તો મેં તમને હવે ફિક્સ ટાઈમ જ આપી દીધો છે. પાંચ મિનિટ ઉપર નીચે સેજ થઈ જાય, પણ એ સમયમાં આવી જાય. એવું હોય ને તો તમે છે ને ચેનલ સબસ્ક્રાઈબ, આમાં પણ પલ્લું નથી, સોરી, ચેનલ છે ને આ રહ્યો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ રહ્યો, જે ફ્લાવર છે ને એનો જ આ પાલવ છે. લગ્ન પ્રસંગ સ્પેશિયલ છે બ્રાસો, લંગડી પટ્ટો પાલવવાળો બ્રાસો. આપણે હમણાં તમને જે ઓલી ફ્લાવરવાળી બતાવી ને એમાં આવા કેરી છે. જો આ રહી, એટલી મસ્ત કેરી કેરીવાળી છે. તો તમને જે ગમતી હોય ને એ ખૂબ ઝાઝી વેરાયટી છે. તો આપણે બહુ ખોલીને ટાઈમ ન બગાડતા તમને બીજી સાડી બતાવી દઈએ. સુપર છે કાળો પણ બ્રાસો. જો આ રહ્યો, કેરી આવા કેરીવાળી છે ને, ઓલીમાં બ્લા પલ્લું નથી, આમાં છે. જો આ રહ્યો, આ છે આપણે લંગડી પટ્ટો પાલવ. ખુલ્લા પછી પાછી આપણે એને આવી રીતના મસ્ત આવી રીતના મસ્ત સંકેલેલી આવે, એક સરખી બે બે છે. પાછી છે ને હવે હવે વ્લોગ બનાવી લેશો ને એટલે આપણે એને ગાંઠું વારી દઈ હું, નકર તો પછી બહેનોને આ એનું બ્લાઉઝ છે. આમાં મને ખબર ન પડે કે કયો કેનો ભાગ છે એ.
બીટ કલર છે, એકદમ સુપર. આમાં પલ્લું નથી, તો બીજો બીટ કલર છે. જો પલ્લું હશે તો આપણે તમને ખોલીને બત મેં સ્પેશિયલ બધી સાડી પલ્લુવાળી મંગાવી હતી, પણ આખે આખો મિક્સમાં જે બાંધો આવ્યો હશે એમાં અમુકમાં પાલવ નહોતા આવ્યા, ને જેમાં પાલવ નથી આવ્યા ને એનો પણ એટલો મસ્ત એકદમ સરસનો લુક આવે છે. જો આ રહ્યો. અત્યારના ઓલામાં ફૂલ ફેન્સી બ્રાસો છે. લીલો કલર બતાવ્યો હતો ને એનો કાળો કલર. જો તમને ખાલી કાળો કલર એક પીસ ખોલીને બતાવે તા, જે લીલો છે એનો આ કાળો કેટલો મસ્ત છે. આ તો છે આપણી આગળ જ્યાં સુધી ત્યાં સુધી આપણે કસ્ટમરને એમ જ કહેશું કે તમે માલ છે હજી બ્લોકમાં મૂક્યા પહેલાં ઘરે આવી જાઓ તો તમને અવનવી વેરાયટી જોવાનો પણ મોકો મળે. કેમ કે આ તો પછી છે ને બધા બહેનોને તો આપણી આગળ લીલો કલર કેરીવાળામાં એ લીલો કલર મહેંદી ઉપર હતો, આ એકદમ લીલો છે ને એમાં પણ આ રહ્યો જો પાલવ છે. તમારે છે ને આ રીતના ખાલી સ્ક્રીનશોટ લઈ લેશો ને એટલે તમને સાડીમાં મને બધી ખબર પડી જાય આપણે એકદમ મસ્ત. એટલે તમારે મને ખાલી કલર કહી દેવાનો. જો આ રહ્યો, અહીંથી જ તમારે લંગડી પટ્ટા સુધીનો એટલો સ્ક્રીનશોટ લઈ અને તમે મારા નીચે આપેલા વોટ્સએપ નંબરમાં ફોટો મોકલી દેજો. તો મહેંદી કલરમાં હે ફૂલડા હતા, કેરી હતી અને મોરલા પણ છે. તો બીટ કલરમાં જેટલા કલર છે ને, જો એક સ્ટોક, આ બધો નવો સ્ટોક છે એટલે એટલા કલર અવેલેબલ છે. વેચાઈ જાહે ને એક એક સાડી બતાવવાનો મોકો નહીં આવે. ખાસ કરીને અંદરના ફ્લાવરમાં અને અંદરના મોરલા એક જ સરખા રહે. કાળો કલર, બ્લેક કલર કેટલો મસ્ત છે. અત્યારે તો છે ને છોક અમારી આગળથી ઓલા વખતાની સાડીમાં પણ બેનો વન પીસ કરવાને ચણિયા બનાવવા માટે આ સાડીઓ લઈ ગયું. તમારા બેનો બધા સાડી પહેરશે પણ એકદમ મસ્ત લાગશે કે અમે બેન આગળથી સાડી મંગાવી ને એટલી મસ્ત છે ને, પહેરશે ને તો પણ મને યાદ કરીએ. આ છે મસ્ત મજાનો બ્લેક કલર, કેટલો મસ્ત પીસ છે એનો, એકદમ મસ્ત એનો બ્લેક ને ગોલ્ડન પાલવ આવશે. આ મોરલાવાળી છે બ્લેક કલરની, સેમ જ ભાવ રહે, તમે ગમે એ સાડી લેહો. આમાં પણ પલ્લું છે મોરલાવાળો, જોવો.
પલ્લુ જ જે લંગડી પટ્ટાનો છે ને, એટલે સાડી એકદમ એકદમ મસ્ત પહેરવામાં લાગીએ. તો બીટ કલર તો આપણે તમને બતાવ્યો. આમાં પણ પલ્લુ છે છેલ્લી સાડીમાં. આ છે બ્લેક બ્રાસો. આમ મસ્ત મજાનું લ્યો બ્લાઉઝ છે આમાં તો અલગથી બહેનોને. જો બધી સાડીમાં સેમ હતું. જો કેટલો મસ્ત છે આ બ્રાસો. જેમાં જે વસ્તુ આવતી હોય ને એ આમાં પલ્લુ બતાવી દઈએ. લાસ્ટ પીસ તો બહુ મસ્ત છે, જુઓ. તો નીચે આપેલા નંબરમાં જે સાડી જોતી હોય ફટાફટ ઓર્ડર બુક કરો. તો અવનવી વેરાયટી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.